कितने बच्चे बिठाए थे अंदर बेटा?
तीस।
तीस बच्चे बिठाए।
और टीचर्स कितने थे?
तीन।
तीन टीचर्स थे। और जैकेट्स पहनाए तू?
जैकेट पहनाया था?
બાર બાળકો અને બે શિક્ષકોનો જીવ જનાર હરણી boat કાંડમાં paresh શાહની ધરપકડ બાદ હવે બીજો મુખ્ય આરોપી nilesh jainની ધરપકડ કરી લેવામાં આવી છે અને આ સાથે જ ઘણા રાજ પણ ખુલ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. Vadodara harni lake દુર્ઘટનામાં પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. ઘટના પછીથી નાસતો ફરતો આરોપી nilesh jain હવે પોલીસની પકડમાં આવ્યો છે. પોલીસે તેની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. આરોપ છે કે આરોપી nilesh jain એ વ્યક્તિ છે જેને મુખ્ય આરોપી paresh શાહે પેટા કોન્ટ્રાક્ટ આપ્યો હતો. nilesh jain harni lake દુર્ઘટના પછીથી પોલીસથી બચીને ફરાર હતો. જો કે હવે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. harni lake દુર્ઘટના મામલે અત્યાર સુધી કુલ દસ આરોપીઓની ધરપકડ પણ કરી લેવામાં આવી છે. જો કે આગામી સમયમાં આ કેસ હેઠળ પોલીસ તપાસમાં વધુ મોટા ખુલાસા થવાની શક્યતાઓ છે. Vadodara ના હરણીમાં boat કાંડમાં એફએસએલ રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં એક ટન વજન સહન કરી શકે તેવી boat હતી, પરંતુ boat પર દોઢ ટનનો ભાર મુકાયો હતો. એટલું જ નહીં, બોટની આગળના ભાગે કોઈને બેસાડવાની મનાઈ હતી, પરંતુ boat ચાલકે બાળકોને આગળના ભાગે બેસાડ્યા હતા અને boat ટર્ન લેતા સમયે પલટી મારી ગઈ હતી. ત્યારે હવે આ ધરપકડ બાદ પણ ઘણા રાજ ખુલે તેવી શક્યતાઓ છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.